નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું તલત અંસારી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ટ્રાન્સમીશન અને ડીસ્ટ્રીબ્યુશન લાઈનનો સીંગલ લાઈન ડાયાગ્રામ તૈયાર કરવો તે પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. હવે આપણે ટ્રાન્સમીશન અને ડીસ્ટ્રીબ્યુશન લાઈનનો જે સીંગલ લાઈન ડાયાગ્રામ છે તેના વિશે સમજીશું. આપ સૌ જાણો છો કે આજે આપણે દરેકના ઘરે વીજળીનો વપરાશ થતો હોય છે. વીજળી આપણે જીવન જરૂરી વસ્તુ છે, એના વગર અત્યારે જીવન શક્ય નથી. પણ વીજળી જે ઉત્પન્ન થાય છે અને ત્યાંથી આપણા ઘરે કેવી રીતે પહોંચે છે એ આખી એક પ્રક્રિયા છે. એ પ્રક્રિયામાંથી કેવી રીતે શું શું સ્ટેપ્સ હોય છે પહેલાં આપણે શરૂ કરીએ. આ જે તમે જોઈ રહ્યા છો એ આખો એક ડાયાગ્રામ છે જેમાં વીજળી ઉત્પન્ન થાય છે અને વીજળી ઉત્પન્ન થઈને આપણા ઘર સુધી કેવી રીતે પહોંચે છે તેના વિશે સમજાવેલું છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં જનરેટિંગ સ્ટેશન. જનરેટિંગ સ્ટેશન એટલે જ્યાં વીજળી ઉત્પન્ન થતી હોય છે એવી જગ્યા. જનરેટિંગ સ્ટેશનમાં થર્મલ પાવર જનરેટિંગ સ્ટેશન હોય છે, ન્યુક્લિયર પાવર જનરેટિંગ સ્ટેશન હોય છે, તેમજ હાઇડ્રો પાવર જનરેટિંગ સ્ટેશન હોય છે. થર્મલ પાવર જનરેટિંગ સ્ટેશનની અંદર કોલસાને બાળી બોઇલરની અંદર એની અંદર વરાળ ઉત્પન્ન કરવામાં આવે છે. વરાળ વડે ટર્બાઇન ફેરવવામાં આવે છે અને એ ટર્બાઇન પછી એની સાથે જોડેલો અલ્ટરનેટરને ફેરવે છે અને એ અલ્ટરનેટર વીજળી ઉત્પન્ન કરે છે. તેવી જ રીતે હાઇડ્રો પાવર સ્ટેશનની અંદર જે નદીના આડે ડેમ બાંધવામાં આવે છે અને એ ડેમમાંથી પાણીનો પુષ્કળ પ્રવાહ વહે છે અને એ સાથે જોડેલો વોટર ટર્બાઇન જોડેલો હોય છે અને એ વોટર ટર્બાઇન ફરે છે, વોટર ટર્બાઇન સાથે જોડેલો અલ્ટરનેટર ફરે છે અને એ અલ્ટરનેટરની મદદથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. હવે આપણે ડાયાગ્રામ ઉપર જઈએ. ડાયાગ્રામમાં સૌથી પહેલાં આપણે જોઈએ કે જનરેટિંગ સ્ટેશન. જનરેટિંગ સ્ટેશનની અંદર વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. એ જનરેટિંગ સ્ટેશનમાં અલ્ટરનેટરને ચલાવવામાં આવે છે અને અલ્ટરનેટરની મદદથી વોલ્ટેજ ઉત્પન્ન કરવામાં આવે છે. એ ઇલેવન કેવી વોલ્ટેજને સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરની મદદથી, જે આપ અહીંયા જોઈ શકો છો, એકસો બત્રીસ કેવી સુધી સ્ટેપ અપ કરવામાં આવે છે, એટલે એકસો બત્રીસ કેવી સુધી વધારવામાં આવે છે વોલ્ટેજ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરની મદદથી. પછી સબ સ્ટેશન સુધી લઈ જવામાં આવે છે, જેને રિસીવિંગ સબ સ્ટેશન કહેવામાં આવે છે. જનરેટિંગ સ્ટેશનથી રિસીવિંગ સબ સ્ટેશન વચ્ચેનો જે આખો ભાગ જે છે જેને પ્રાઇમરી ટ્રાન્સમિશન કહેવામાં આવે છે. આ પ્રાઇમરી ટ્રાન્સમિશન એ દૂર દૂરના ગામડા સુધી ત્યાં આ પાવર પહોંચે છે. પછી પ્રાઇમરી ટ્રાન્સમિશન પછી સેકન્ડરી ટ્રાન્સમિશનનો તબક્કો શરૂ થાય છે. આ સેકન્ડરી ટ્રાન્સમિશનમાં વોલ્ટેજ પહોંચ્યા છે તેને સ્ટેપ ડાઉન, અહીંયા આપ જોઈ શકો છો, આ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરની મદદથી તેત્રીસ કેવી વોલ્ટેજ સુધી સ્ટેપ ડાઉન કરવામાં આવે છે. આ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર પછી પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનનો તબક્કો શરૂ થાય છે. આ પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનમાં જે તેત્રીસ કેવી વોલ્ટેજ જે પહોંચ્યા છે ટ્રાન્સફોર્મરમાં, તેને ઇલેવન કેવી સુધી સ્ટેપ ડાઉન કરવામાં આવે છે. હવે જે મોટા પાવર વપરાશ કરતા છે, દાખલા તરીકે જે મોટી મોટી ફેક્ટરીઓ છે, કારખાના છે, જેને ઇલેવન કેવી સપ્લાયની જરૂર છે, ત્યાં આ વોલ્ટેજ પહોંચાડવામાં આવે છે, જેને આપણે ઇન્ડસ્ટ્રીયલ કન્ઝ્યુમર તરીકે ઓળખીએ છીએ. પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન પછી હજુ વોલ્ટેજને જેવી રીતે આપણા ઘરે સિંગલ ફેઝ સપ્લાય અથવા મોટા નાના કારખાના જ્યાં થ્રી ફેઝ સપ્લાયની જરૂર હોય છે, તો ત્યાં સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશનની જરૂર હોય છે, એટલે એ લોકોને થ્રી ફેઝ સપ્લાયની જરૂર હોય છે, જે ચારસો ચાલીસ વોલ્ટ જનરલી વપરાશ કરતા હોઈએ છે. તો ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરની મદદથી ઇલેવન કેવી સપ્લાયને ચારસો પંદર વોલ્ટ સુધી સ્ટેપ ડાઉન કરવામાં આવે છે. આ આ ચારસો પંદર વોલ્ટમાં પછી નાના કન્ઝ્યુમર જે ઘર વપરાશમાં વપરાય અથવા ફેક્ટરીઓમાં, નાના કારખાનાઓમાં, એવી રીતે વોલ્ટેજને થ્રી ફેઝ વોલ્ટેજ એટલે ચારસો ચાલીસ વોલ્ટ એસી સપ્લાય અથવા સિંગલ ફેઝ વોલ્ટેજ જે આપણા ઘરે આવે છે બસો ત્રીસ એસી વોલ્ટેજ સુધી પહોંચાડવામાં આવે છે. એવી રીતે જનરેટિંગ સ્ટેશનથી શરૂ થઈને પાવર છેક કન્ઝ્યુમર સુધી, સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન સુધી પહોંચે છે. હવે આપ સૌને બીજી એક વસ્તુ જણાવી દઈએ કે આ સિંગલ લાઈન ડાયાગ્રામમાં આપ જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરેલો છે. તો આટલા બધા ટ્રાન્સફોર્મરની ઉપયોગ કરવાની જરૂર શું છે? શાના માટે આટલા બધા ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરવામાં આવે છે? તો પાવર હાઉસની અંદર જે વોલ્ટેજ ઉત્પન્ન કરવામાં આવે છે એ ઇલેવન કેવી સપ્લાય ઉપર ઉત્પન્ન કરવામાં આવે છે, અને જો ઇલેવન કેવી સપ્લાયને આપણે સીધો કન્ઝ્યુમરના વપરાશ સુધી પહોંચાડવામાં આવે તો ત્યાં સુધી લાઇન લોસ ખૂબ વધી જાય, એટલે I square R losses વધી જાય અને ત્યાં પહોંચતા પહોંચતા વોલ્ટેજ ખૂબ જ ડાઉન થઈ જાય, એટલે એટલા વોલ્ટેજ પહોંચી જ નહીં શકે કે તમે એનો વપરાશ કરી શકો. તો એના માટે આપણે ઇલેવન કેવી સપ્લાયને એકસો બત્રીસ વોલ્ટ કેવી સુધી સ્ટેપ અપ કરીએ છીએ, જેના માટે આપણે ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરીએ છીએ. હવે અહીંયા બી એક વસ્તુ બીજી જાણવા જેવી છે કે સીધો એકસો બત્રીસ કેવીનો અલ્ટરનેટર કેમ બનાવી શકાતો નથી? કારણ કે એટલો બધો હેવી ઓલ્ટરનેટર બનાવવાનું પોસિબલ નથી, કારણ કે એમાં જે કંડક્ટરને બધો ઉપયોગ કરવામાં આવે છે અને એના વચ્ચે જે ઇન્સ્યુલેશન જે રાખવો પડે તો એ પોસિબલ નથી હાલના તબક્કે. તો આપણે ઇલેવન કેવી સપ્લાય ઉત્પન્ન કરીએ છીએ ઓલ્ટરનેટરની મદદથી, અને એ ઓલ્ટરનેટરને ચલાવી અને સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરની મદદથી વોલ્ટેજને એકસો બત્રીસ કેવી સુધી પહોંચાડીએ છીએ. પછી એકસો બત્રીસ કેવી વોલ્ટેજને ધીમે ધીમે સ્ટેપ ડાઉન કરતાં કરતાં, એટલે પ્રાઇમરી, સેકન્ડરી ટ્રાન્સમિશન અને ત્યાંથી સ્ટેપ ડાઉન કરીને પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન અને હરી ફરી પાછું સ્ટેપ ડાઉન કરીને સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન સુધી ચારસો ચાલીસ વોલ્ટ અથવા બસો ત્રીસ વોલ્ટ સુધી ટ્રાન્સમિટ કરવામાં આવે છે અને આપણા ઘરે આટલા વોલ્ટેજ પહોંચાડવામાં આવે છે. હવે આપણે વધુ એક ચિત્રની મદદથી ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન લાઇનને સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપ જોઈ શકો છો એક પાવર પ્લાન્ટ બતાવેલું છે. એ પાવર પ્લાન્ટ ગમે તે હોઈ શકે છે, હાઇડ્રો પાવર પાવર હાઉસ હોઈ શકે છે કે થર્મલ પાવર કે ન્યુક્લિયર પાવર હાઉસ હોઈ શકે છે, જેની અંદર વીજળીનું ઉત્પન્ન કરવામાં આવે છે. આ પાવર હાઉસની અંદર અગાઉ મેં જણાવ્યું એ મુજબ અલ્ટરનેટરને ચલાવી ઇલેવન કેવી સપ્લાય ઉત્પન્ન કરવામાં આવે છે. આ ઇલેવન કેવી સપ્લાયને પછી સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરની મદદથી અહીંયા જે દર્શાવેલું છે એ એકસો બત્રીસ કેવી કે બસો વીસ કેવી કે ચારસો ચાલીસ કેવી સુધી વોલ્ટેજ સ્ટેપ અપ કરવામાં આવે છે અને આ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર પછી સ્ટેપ અપ થયેલા વોલ્ટેજને ઓવરહેડ કંડક્ટરની મદદથી આગળ લઈ જાય છે. આટલો ભાગ એ પ્રાઇમરી ટ્રાન્સમિશન કહેવામાં આવે છે. ધીમે ધીમે વોલ્ટેજ દૂર દૂરના જે ગામડા કે શહેરો સુધી પહોંચાડવામાં આવે છે. ત્યાં સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરની મદદથી વોલ્ટેજને હજુ ઘટાડવામાં આવે છે. છાસઠ કેવી સુધી કે તેત્રીસ કેવી સુધી ટ્રાન્સમિટ થયેલા વોલ્ટેજને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરની મદદથી અહીંયા સ્ટેપ ડાઉન કરવામાં આવે છે. જે આપ જોઈ શકો છો, અહીંયા છાસઠ કેવી દર્શાવેલું છે. આ ભાગને આપણે સેકન્ડરી ટ્રાન્સમિશન તરીકે ઓળખીએ છીએ. આ સેકન્ડરી ટ્રાન્સમિશનમાંથી હજુ વોલ્ટેજને સ્ટેપ ડાઉન કરવામાં આવે છે. અહીંયા જોઈ શકો છો આપ, સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર છે અને છાસઠ કેવી કે તેત્રીસ કેવીના વોલ્ટેજને સ્ટેપ ડાઉન કરી ઇલેવન કેવી સુધી લાવવામાં આવે છે. આ ઇલેવન કેવીના સપ્લાયને જે મોટા કન્ઝ્યુમર જે છે, મોટી ફેક્ટરીઓ છે, મોટા કારખાના છે, મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, જે જે લોકોને પોતાના નાના પાવર હાઉસ હોય છે કે નાના સ્વિચયાર્ડ હોય છે, સબસ્ટેશન હોય છે, ત્યાં ઇલેવન કેવી સપ્લાય પહોંચાડવામાં આવે છે. આજે આપ જોઈ શકો છો, અહીંયા ઇન્ડસ્ટ્રી દર્શાવેલી છે. એટલે ઇલેવન કેવી સપ્લાયને અહીંયા જે આપણે છાસઠ કેવી કે તેત્રીસ કેવી સુધી વોલ્ટેજ ડાઉન કર્યા છે, તે ઇલેવન કેવી સપ્લાયને ઇન્ડસ્ટ્રી સુધી પહોંચાડીએ છીએ અને આ તબક્કાને પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન કહેવામાં આવે છે. પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન પછી હજુ આપણા ઘરે વોલ્ટેજ પહોંચાડવા માટે, એટલે પાવર પહોંચાડવા માટે હજુ વોલ્ટેજને ડાઉન કરવાની જરૂર છે, કારણ કે આપણે જનરલી ચારસો ચાલીસ વોલ્ટ અથવા બસો ત્રીસ વોલ્ટેજની જરૂર હોય છે. થ્રી ફેઝ સપ્લાય હોય તો ચારસો ચાલીસ વોલ્ટ, સિંગલ ફેઝ સપ્લાય હોય તો બસો ત્રીસ વોલ્ટ. એટલે અહીંયા બી ઇલેવન કેવી સપ્લાયને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરની મદદથી વોલ્ટેજ ડાઉન કરવામાં આવે છે અને એને પછી થ્રી ફેઝ કન્ઝ્યુમર અથવા સિંગલ ફેઝ કન્ઝ્યુમર સુધી પહોંચાડવા માટે અહીંયા સર્વિસ લાઇનનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે ભાગ જે છે એને સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન તરીકે ઓળખવામાં આવે છે. આમ તમે જોયું કે પાવર પ્લાન્ટમાં ઉત્પન્ન થઈ રહ્યો eleven K V supply primary transmission, secondary transmission, primary distribution અને છેલ્લે સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન સુધી પહોંચી આપણા ઘરે પાવર પહોંચે છે. તાલીમાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલમાં જે આપણે સિંગલ લાઇન ડાયાગ્રામ ડ્રો કર્યો, એટલે પ્રાઇમરી ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન લાઇનનો સિંગલ લાઇન ડાયાગ્રામ, તેની મદદથી આપ સૌ શીખ્યા હશો કે કેવી રીતના પાવર હાઉસની ઉત્પન્ન થયેલો પાવર એ છેક નાના ગામડા, નાના શહેરોથી પહોંચીને છેક આપણા ઘર સુધી કેવી રીતે પહોંચે છે અને અલગ અલગ કયા સ્ટેપ્સમાંથી પસાર થાય છે તે વિશે આપ સૌ આ વિશે સમજ્યા હશો. આભાર.